નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાત જાણવા જેવી છે, તો તમને નમ્ર વિનંતી છે કે છેલ્લે સુધી સાંભળશો. આ રચનાનું કથાનક સત્ય ઘટના પર આધારિત છે. એક પતિ પત્ની બાળકના સુખ માટે ઝૂરતા અંતે માતા પિતા બંને છે, પણ રૂપિયાની છોડો ઉડતી હોવા છતાં એ બાળકને તરુણાવસ્થામાં જ એક કિડની ફેલ થઈ જાય છે. હવે એને પરણાવવાના કોડ કેમ પૂરા કરવા અને જીવનની કસોટી પૂરી થવાનું નામ જ નથી લેતી. ક્યારેક સુખ તો ક્યારેક દુઃખ એ જ જીવનની પરિભાષા છે, પરંતુ એમના જીવનમાં સુખ પણ એટલું મોટું આવે છે અને દુઃખની કોઈ સીમા નથી. ગમે એટલા રૂપિયા હોય પણ ક્યારેય કંઈ કામ જ નથી આવતું. જ્યારે નસીબના ખેલનું પલટું પલટાય છે ને, ત્યારે બધું જ મૂગ જળ જેવું થઈ જાય છે. આપણું હોવા છતાં કંઈ જ આપણું નથી રહેતું. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજની વાત. એક ગર્ભ શ્રીમંત પરિવાર, કિશોરભાઈ અને કલાબેન પતિ પત્ની એકલા રહે છે. રૂપિયાની સોળો ઉડે, કોઈ વાતની કમી નહીં. એમના પરિવાર પર પહેલેથી જ લક્ષ્મીજીની કૃપા વિશેષ રહેલી છે, પણ શેર માટીની ખોટ હતી. લગ્નના 9 વર્ષ વીતી ગયા તોય હજુ કલાબેનનો ખોળો ખાલી જ હતો. આજે 9 વર્ષ પછી કલાબેનના ઘેર પારણું બંધાયું. ભગવાને વહેલું મોડું પણ એનું વાંજિયાણું મેણું ભાંગ્યું. દેવ જેવો દીકરો ભગવાને આપ્યો. એટલો પ્યારો એ બાળક કે એને જોતા જ એના હાથમાં લઈને રમાડવાનું મન કોઈ કઠોર કાળજાના માનવીને પણ થઈ જાય. પછી તો ભગવાનની મહેર થઈ. જાણે પુત્ર જન્મ પછી એક જ વર્ષમાં ફરી કલાબેનને સારા દિવસો જઈ રહ્યા. 9 માસના અંતે દીકરા હર્ષને રાખડી બાંધવાવાળી એક ખૂબ જ પ્યારી બહેન પણ આવી ગઈ. હવે એમનો પરિવાર સંપૂર્ણ થઈ ગયો. દંપતીની ખુશીનો પાર નહોતો. દહીંને દૂધ બંનેથી ભરપૂર એમનો પરિવાર હસી ખુશીથી જીવી રહ્યો હતો. એમ દીકરો હર્ષ ભણવામાં ખૂબ જ હોશિયાર. બોર્ડની પરીક્ષામાં ખૂબ સારા માર્ક્સ આવ્યા.
એન્જિનિયરિંગ કરવા માટે સાયન્સની લાઈન લીધી. બધું જ ખૂબ સરસ ચાલતું હતું. એક દિવસ સ્કૂલમાં જ હર્ષની તબિયત ખૂબ બગડી. તાવ ખૂબ વધારે હતો. એને એડમિટ કરવામાં આવ્યો, પણ તબિયત સુધરવાનું નામ જ ન લે. કિશોરભાઈએ ડૉક્ટરને કહ્યું, ખર્ચની જરા પણ ચિંતા ન કરશો, પણ મારા દીકરાને ઠીક કરી દો. ઘણા બધા રિપોર્ટને સોનોગ્રાફી કર્યા પછી ખબર પડી કે એક કિડની ફેલ થઈ ગઈ છે અને એનું ઇન્ફેક્શન લાગી રહ્યું છે, માટે બીજી કિડની પણ ખરાબ થઈ શકે એમ છે. માટે જલ્દી જ ઓપરેશન કરીને એ ખરાબ કિડની કાઢવી પડશે, તો જ હર્ષને બચાવી શકાશે. એક કિડની કાઢી નાખવામાં આવી. હર્ષ ફરી જીવવા લાગ્યો. અભ્યાસ પૂરો કરીને સર્વિસ પણ જોઈન કરી. બહેન વિભાના લગ્ન પણ થઈ ગયા, પણ હર્ષને મીંઢળ કેમ બંધાવવા એ પ્રશ્ન કલાબેન અને કિશોરભાઈને હંમેશા સતાવતો. એક કિડની પર જીવતા વ્યક્તિના જીવનનો શું ભરોસો? કોઈ પોતાની દીકરી એમ દુઃખી થવા કોણ પરણાવે? માટે રાજકુમાર જેવા હર્ષ માટે કોઈ છોકરી મળતી નહોતી. હર્ષને એ વાતનું કોઈ દુઃખ નહોતું. એ એની લાઈફ મળેલા પ્રોબ્લેમ સ્વીકારી ખુશીથી જીવતો. હર્ષ એની ઓફિસમાં ખૂબ જ લગનથી મહેનત કરતો. એની મહેનતના કારણે કંપનીને ખૂબ જ પ્રોફિટ થતું. એની ઓફિસમાં કામ કરતી એક યુવતી કંગનાને એ બહુ જ ગમતો. કંગના વારવાર હર્ષ પાસે વાતો કરવા આવતી. બંને વચ્ચે ખૂબ જ સારી મિત્રતા થઈ. કંગના અને હર્ષનું બોન્ડિંગ ખૂબ જ સારું હતું. કંગના ધીમે ધીમે હર્ષને ખૂબ જ પસંદ કરવા લાગી, પરંતુ હર્ષ એનાથી દૂરી બનાવતો રહેતો. કંગના એના આવા વર્તનથી વધુને વધુ નજીક રહેવાની કોશિશ કરતી. ન ઈચ્છવા છતાં હર્ષને પણ એનું આમ પોતાના મનની નજીક આવવું ગમવા લાગ્યું. કદાચ બંને એકબીજાને પ્રેમ કરવા લાગ્યા હતા, પણ હર્ષ ક્યારેય આ પ્રેમનો એકરાર કરવો નહોતો ઈચ્છતો, કારણ કે એ ડરતો હતો કે એની જિંદગી એક જ કિડની પર ચાલે છે અને આ વાત જાણીને કોણ છોકરી એને પરણવા તૈયાર થાય.
અને એ કંગનાને અંધારામાં રાખીને એની સાથે જિંદગી વિતાવવા નહોતો ઈચ્છતો. પણ હવે કંગનાએ જ નક્કી કરી લીધેલું કે એ હવે હર્ષને પોતાના પ્રેમનો એકરાર કરશે જ રહેશે. પ્રેમ કેવો હોય છે નહીં ને, જેમ જેમ એનાથી દૂર જવાની કોશિશ કરો એમ એમ ઘસઘસાટ પ્રવાહમાં તમે તણાતા જ જાઓ. એ પ્રવાહમાં તમને એ ડૂબ્યા વગર ન જ રહી શકો. આમ હર્ષ ન ઈચ્છવા છતાં દિલથી કંગનાના ગળાડૂબ પ્રેમમાં હતો, પણ એકરાર ન કરવો એવો એનો નિર્ધાર હતો. જોઈએ એ બંનેની જિંદગી આગળ શું વળાંક લેશે. આજે ઓફિસની પાર્ટી રાખેલી. કંગના આજે ખૂબ જ તૈયાર થઈને આવેલી. એને જોઈને હર્ષની આંખો ખુલીને ખુલી જ રહી ગઈ. એ બ્લેક કલરના વન પીસમાં કંગના ખૂબ જ સુંદર લાગતી હતી. એના સ્ટેપ કટ કર્લી હેર ને મસ્કરા એને બોલ્ડ લુક આપી રહ્યા હતા. એની ભૂરી કાજળ કરેલી આંખો, આંખોની ઉપર ગ્રે આઈ શેડો ખૂબ જ આકર્ષક હતા. ચહેરા પર ઘેરો મેકઅપ અને લોંગ બુટી એની સુંદરતામાં ચાર ચાંદ લગાવી રહ્યા હતા. કંગનાની નજર હર્ષને શોધતી હતી. એ હર્ષ જોઈ રહ્યો હતો. એને જોતા જ હર્ષ પાછળ ફરીને ઊભો રહી ગયો. કંગના એની પાસે આવીને વાતો કરવા લાગી. પાર્ટીની રોનક ખૂબ વધી રહી હતી. બધા લોકો પાર્ટી એન્જોય કરી રહ્યા હતા, પણ કંગના તો હર્ષને પ્રપોઝ કરવાનો ચાન્સ શોધતી હતી. થોડી વારમાં ડાન્સ શરૂ થયો. બધા પોતપોતાના પાર્ટનર બનાવીને ડાન્સ કરવા લાગ્યા. કંગનાએ હર્ષ સામે ડાન્સ માટે હાથ લંબાવ્યો. હર્ષ પણ મનોમન એને પ્રેમ કરતો જ હતો. પ્રેમી પાત્ર સામે હોય અને ડાન્સ માટે કંપની માગે તો કોઈ ના કેમ પાડી શકે? બંને મ્યુઝિકના તાલ પર ઝૂમવા લાગ્યા. ડ્રિંક પણ ખૂબ જ કર્યું અને જમ્યા પણ જોડે જ. કંગના પ્રપોઝના ફૂલ મૂડમાં હતી. એણે હર્ષના ખંભા પર હાથ રાખતા એકદમ બોલ્ડ સ્ટાઇલમાં કહ્યું, "હર્ષ, I love you. મારે તારી સાથે પૂરી જિંદગી વિતાવી છે. Do you love me?" હા કંગના, my darling, I love you too. Kangana હર્ષને ભેટીને પડી ને બોલી, "You love me? Really? I can't believe it. Why?" હર્ષ આશ્ચર્ય સાથે પૂછ્યું, તો કેમ મારાથી દૂર જાતો હતો? કંગના, I love you. એ જ કારણ છે કે હું તારાથી દૂર જતો હતો. હર્ષે નશામાં પણ આંખોમાં અશ્રુ સાથે કહ્યું.
કંગના વિચારમાં પડતા બોલી, તું મને ખૂબ જ લવ કરે છે માટે જ મારાથી દૂર રહે છે, એવું કેમ? કંગના, હું એક જ કિડની પર જીવું છું. આટલું બોલતા હર્ષ રડવા લાગ્યો. ફરી કહ્યું, કંગના આ વાત સાંભળી સાવ ચૂપ જ થઈ ગઈ. હર્ષ એને શું તું મારી સાથે લગ્ન કરીશ? હું પણ આ જિંદગી પૂરી જીવવા માંગુ છું. કહેતા હર્ષ એના ખોળામાં જ સૂઈ ગયો. કંગના વિચારવા લાગી કે હવે શું કરવું? કંગના હર્ષના માથામાં હાથ ફેરવવા લાગી. થોડી વારમાં હર્ષને જગાડીને એના ઘેર મૂકી આવી. હર્ષે ક્યારેય ડ્રિંક ન કરતો, પણ કંગના સાથે આજે પહેલીવાર ડ્રિંક કરેલું, જેના કારણે એને કંઈક વધારે જ ચડી ગયેલું. એ દિવસે કંઈક આગળ વાત ન થઈ. બીજે દિવસે બંને ફરી ઓફિસમાં મળ્યા. થોડા દિવસ એમ જ ચાલ્યું. ફરી એકવાર કંગનાએ મૂવી જોડે જવાની જીદ કરી અને પ્રપોઝ કર્યું. આ વખતે એ જાણતી હતી જ કે હર્ષ એ એક કિડની પર જીવી રહ્યો છે. હર્ષે ફરી એ જ વાત કરી અને કંગનાએ કહ્યું, હર્ષ, હું તને ખૂબ જ પ્રેમ કરું છું. તું જેવો પણ છે મને સ્વીકારીશ? મેં તને પ્રેમ કર્યો છે, કોઈ સોદો નહીં. એક કિડની પણ લોકો વર્ષો સુધી જીવતા હોય છે, તો તું મારી જિંદગી, હું જેટલો બને એટલો વધુ સમય તારી સાથે જ કાઢીશ. કંગના, હજુ એકવાર વિચારી લે, આ તારી જિંદગીનો પ્રશ્ન છે. હર્ષ, મેં તને કહ્યું ને કે હું તને ખૂબ પ્રેમ કરું છું ને હું લગ્ન કરીશ તો તારી સાથે જ. તું જ મારું જીવન છે ને મારા જીવવાનું કારણ પણ તું જ. બંનેની મરજીથી જલ્દી જ લગ્ન લેવાયા. કલાબેનની ખુશી સમાતી નહોતી. એમનું વર્ષોનું સપનું પૂરું થયું. એમની આંખો હર્ષશ્રુથી ભીંજાઈ. હવે એમનો પરિવાર સંપૂર્ણ થયો. બીજી કોઈ વાતનું દુઃખ નહોતું. કંગના પરિવારમાં દૂધમાં જેમ સાકર ભળે એમ ભળી ગઈ. એ કલાબેન અને કિશોરભાઈનું ખૂબ જ ધ્યાન રાખતી. એમને કોઈ વાતે ફરિયાદનો મોકો ન આપતી. કલાબેન આવી સુંદર અને સુશીલ વહુ મેળવીને દીકરા હર્ષ માટે પણ ચિંતામુક્ત થયા. એમનું પૂરું ધ્યાન હવે પ્રભુ ભક્તિમાં જ રહેવા લાગ્યું. બધા સુખેથી જીવન જીવતા હતા, પણ ભગવાનને કંઈક બીજું જ મંજૂર હોય એમ ફરી એકવાર કલાબેન પર દુઃખના કાળા વાદળો ઘેરાયા. કાળે કિશોરભાઈનો કોળિયો કર્યો. અચાનક જ કિશોરભાઈને સાયલેન્ટ હાર્ટ એટેક આવતા એમનું મૃત્યુ થયું. ફરી એકવાર કલાબેન પર દુઃખનો પહાડ તૂટી પડ્યો.
કલાબેને હવે ખૂબ જ ઉદાસ રહેવા લાગ્યા. કંગના એમનું ખૂબ ધ્યાન રાખતી. એમની નાની મોટી વાતોની એ ઝીણવટપૂર્વક સંભાળ રાખતી. કલાબેન માટે કંગનાની આટલી સંભાળ જોઈ હર્ષને પણ ખૂબ સંતોષ વળતો. એ પોતાને કંગના જેવી પત્ની મેળવવા પર ખૂબ જ ભાગ્યશાળી સમજતો. થોડા સમયમાં એ ત્રણનો પરિવાર હસતો ખેલતો થઈ ગયો. એ જ તો ભગવાનની કરામત છે. દુઃખ આપે, સાથે સાથે એને સહન કરવાની શક્તિ પણ આપે અને સમય સાથે એને ભૂલાવી પણ દે. દરેક વ્યક્તિ આવેલા દુઃખને કાયમ માટે ભૂલાવી ન શકે, પણ સમય એનો મરહમ બની પડેલા ઉજરડાની મરમ્મત કરી જ આપે. એમ સુખ અને દુઃખ જીવનમાં બે એવા પીઠબળ છે જે એકબીજાની કિંમત કરાવે છે. સુખમાં દુઃખ વિસરાઈ જાય અને દુઃખમાં આવે તો સુખની કિંમત થાય. આમ કંગના અને હર્ષની મેરેજ લાઈફ ખૂબ સરસ ચાલતી હતી. એ બંને મમ્મીને ચાર ધામની યાત્રા કરવા પણ લઈ ગયા. મમ્મીની દરેક ઈચ્છા પૂરી કરતા. કલાબેન હર્ષ જેવો દીકરો અને કંગના જેવી વહુને પામીને ધનભાગ્ય થયા. એક દિવસ અચાનક હર્ષની તબિયત બગડી. એને હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યો. શું થયું કંઈ જ ખબર ન પડી. ડોક્ટરે કહ્યું, હર્ષની બીજી કિડની પણ 10% જ કામ કરી રહી છે. જો કોઈ કિડનીને ડોનેટ કરે તો જ શક્ય છે. એને જલ્દીથી બદલાવવી પડશે તો જ હર્ષને બચાવી શકાશે. કલાબેને હર્ષની બહેન વિભાને આવેલી અણધારી આફતની જાણકારી આપી. વિભાના લગ્ન મહાબળેશ્વર કરેલા. એણે ડોક્ટરને પોતાની એક કિડની ભાઈનો જીવ બચાવવા કાઢી લેવાનું કહ્યું. એ પહેલી ફ્લાઇટ પકડીને અમદાવાદ આવી ગઈ. જ્યાં હર્ષને એડમિટ કરેલો ત્યાં જે એ સીધી પહોંચી. પણ કહેવાય છે ને કે વિધિના લખેલા લેખમાં કોઈ મેખ ન મારી શકે. ગમે તેટલી સંપત્તિ હોય કે સંતતિ, જ્યારે એમનું તેડું આવે ને ત્યારે બધું જ છોડવું જ પડે, કંઈક આડું ન આવે. ભગવાનની મરજી વિરુદ્ધ આપણી એટલી પણ શક્તિ નથી કે એક પાંદડું પણ હલાવી શકીએ.
એક બાજુ વિભાનું હોસ્પિટલમાં પગ મૂકવું અને બીજી બાજુ હર્ષના પ્રાણનું શરીરને છોડવું. હર્ષ પણ દુનિયાને અલવિદા કહીને ચાલ્યો ગયો. કલાબેનનું જીવન ફરી અમાસના કાળા ડિબાંગના વાદળોથી ઘેરાઈ ગયું. કંગના પણ દુઃખનો ડુંગર મંડાયો. એ હર્ષને પકડીને ખૂબ ખૂબ રડી. એનો કલ્પાત હૈયાને હચમચાવી દે એવો હતો. એ વાર વાર એક જ વાત બોલતી હતી કે ઊભો થા, ઊભો થા, આમ સૂતો શું છે? તમે બધા બહાર નીકળો, એને આરામ કરવા દો. એમ બોલતી બધાને ધક્કા મારીને બહાર કાઢવા લાગી. કંગનાની આંખો રડી રડીને લાલ થઈને સૂજી ગઈ હતી. તમે આમ એકલા ક્યાં ચાલ્યા? તમે આમ રિસાઈ ક્યાં ચાલ્યા? તમે સાત ફેરાના વચન તોડીને શેથાનું સિંદર ભૂસી કર્યા ચાલ્યા. મારા પ્રેમને આમ તર છોડીને હાથ મારો છોડી ક્યાં ચાલ્યા? થોડા દિવસોમાં હર્ષની અંતિમ વિધિ પૂરી થઈ ગઈ. કંગના ખૂબ જ ઉદાસ રહેવા લાગી હતી. કલાબેન માટે પણ આ ખૂબ કપરો સમય હતો. એક માને જીવતે જીવ પોતાના દીકરાની અંતિમ ક્રિયા જોવી પડી. એનાથી વધુ દુઃખની વાત બીજી શું હોઈ શકે? પરંતુ હવે એમને કંગનાની ચિંતા વધુ રહેતી. કંગના એમનું ધ્યાન તો રાખતી, પણ હવે એણે બોલવાનું બંધ કરી દીધેલું. એ કામ પૂરતી જ રૂમની બહાર નીકળતી. પૂરો દિવસ એ રૂમમાં જ પોતાને બંધ કરીને રહેતી. એ જાણે એક જીવતી લાશ જેવી થઈ ગઈ હતી. કલાબેને એક દિવસ કંગનાને કહ્યું કે તું બીજા લગ્ન કરી લે બેટા, હું કેટલો સમય તારી સાથે, તારી ઉંમર હજુ ઘણી નાની છે. તું હા કહે તો હું કોઈ સરસ છોકરો ગોતી આપું, હું તને કન્યાદાન આપીશ. ક્યાં સુધી તું આમ પોતાની જાતને એક રૂમમાં બંધ કરીને જીવીશ? કંગનાએ કહ્યું, હું વિચારીશ કે મારે શું કરવું, તમે તમારી ચિંતા કરો. આટલો ટૂંકમાં જવાબ આપી ફરી એ પોતાના રૂમમાં પુરાઈ ગઈ. કલાબેન એના આવા જવાબથી વિચારમાં પડી ગયા. એના મગજમાં કંગનાના શબ્દો તમે તમારી ચિંતા કરો વાર વાર ગુંજી રહ્યા. એ સમજી ન શક્યા એના એવા શબ્દોનું કારણ. એક દિવસ કલાબેનની તબિયત બગડી.
કંગના એમને ડોક્ટર પાસે લઈ ગઈ. એમને નિયમિત દવા આપી. એ એમનું ધ્યાન રાખતી. કલાબેન પણ એણે આપેલી દવા કાંઈ પણ પૂછ્યા જાણ્યા વિના લઈ લેતા. એક દિવસ કલાબેનને એણે ઘેનની ટેબ્લેટ દૂધમાં નાખીને ખવડાવી. કલાબેન જ્યારે ભાનમાં આવ્યા ત્યારે એમના બંને હાથ પગ એક ખુરશી સાથે બંધાયેલા હતા. કંગના સામે બીજી ખુરશીમાં બેસીને ઇયરફોન ભરાવી સોંગ સાંભળી રહી હતી. કલાબેનને હોશ આવતા એ કંગનાનું આ નવું રૂપ જોઈ જ રહ્યા. કંગનાનું એમના પર પૂરું ધ્યાન હતું. એ મસ્તીમાં ગીતના શબ્દો ફેરવીને હાથમાં દિલીપ કુમાર જેમ દિલને લઈને ગીત ગાતા હતા એમ એક ફાઇલ લઈને ગાઈ રહી હતી. જીના યહાં મરના યહાં, યહાં સે અબ તુમકો હે જાના, જી ચાહે તો ના અવાજ દેના, યે થા હમારા રહેગા હમારા. પછી એ ફાઇલ લઈને કલાબેન પાસે આવી. કલાબેન એને જોઈને કહ્યું, આ બધું શું છે? કંઈ જ નહીં, આ અમુક ડોક્યુમેન્ટ છે, એમાં તમારી સાઇન જોઈએ બસ. એક બોલપેન કાઢતા કંગના બોલી, હું ફાઇલમાં સાઇન નથી કરવાની. કલાબેને બૂમ પાડતા બોલ્યા. એમનો અવાજ સાંભળી એક યુવાન અંદર આવ્યો અને કંગનાના સામે જોયું. કંગનાએ થમ્સઅપ બતાવ્યો એટલે એણે એક રૂમાલ કલાબેનના મોં પર રાખ્યો. કલાબેન ફરી બેહોશ થઈ ગયા. પછી એના મોં પર પટ્ટી મારી દીધી. થોડી વારમાં કલાબેનને ફરી હોશ આવ્યો. એ બંને એકદમ એકબીજાની નજીક બેસીને રોમાન્સ કરી રહ્યા હતા. કલાબેન આંખો બંધ કરી ગયા. એમના હલનચલન પર કંગનાનું ધ્યાન પડ્યું. એ કલાબેનના ગાલ પર એક જોરથી તમાચો મારતા બોલી, એ ડોસી, જલ્દી સાઈન કર, નાટક બંધ કર. તારા આ સાંભળીને કલાબેને આંખો ખોલી. ફરી એક ફાઇલ લઈને ઊભી હતી અને પેલો યુવાન સિગારેટના કસ લેતો કલાબેનને પાસે આવ્યો. એણે ખિસ્સામાંથી એક ઇન્જેક્શન કાઢ્યું અને એક ભરતા બોલ્યો, જો જીવવું હોય તો ચૂપચાપ સાઇન કરી દે, બાકી જો આ ઇન્જેક્શન લગાવીશ તો 2-5 મિનિટમાં જ તારા રામ રમી જશે. બોલ, સાઇન કરે છે કે નહીં? કલાબેને માથું ધૂણાવી હા કહી. તરત જ કંગનાએ એક હાથ ખોલીને બધી જ પ્રોપર્ટી પોતાના નામ કરાવી લીધી. પછી એમને ખોલીને કહ્યું, ચાલો નીકળો મારા ઘરની બહાર.
પણ કલાબેન ખુરશીમાંથી હલ્યા પણ નહીં. એટલે બંને થઈને ખુરશીને દરવાજા સુધી લઈ ગયા અને કલાબેનને ધક્કો મારીને બહાર ધકેલ્યા ને બારણું બંધ કરી દીધું. બંને એમને બહાર કાઢીને મોટેથી સોંગ્સ ચાલુ કરીને પાર્ટી કરવા લાગ્યા. કલાબેન ખૂબ દરવાજો ખડખડાવ્યો, પણ કંગનાએ સાંભળ્યું જ નહીં. આજુબાજુ રહેતા બે ચાર ઘરના લોકો ભેગા થઈ ગયા. કલાબેન નિઃસહાય થઈને ખૂબ જ રડી રહ્યા હતા. એવામાં કોઈએ કલાબેનની દીકરી વિભાને ફોન કરી કલાબેનને બહાર કાઢી મૂક્યા છે એ વાતની જાણ કરી. વિભા પહેલી ફ્લાઇટ પકડીને આવી અને કલાબેનને પોતાના ઘેર લઈ ગઈ. આ ઘટના પછી કલાબેન માનસિક પરિસ્થિતિ ખૂબ જ ખરાબ થઈ ગયા. એમની હાલત પાગલ જેવી થઈ ગઈ. એક ઝાટકામાં દીકરી માનતા વહુએ એમને છત વગરની કરી દીધા. કલાબેનની પરિસ્થિતિ આજે પણ એવી જ છે. એ હવે કંઈ જ કરી શકે એમ નથી. કંગનાએ હર્ષના મૃત્યુ પછી જે એક વર્ષ કલાબેન સામે ઉદાસીના ડોળમાં કાઢ્યું એ બધા ડોક્યુમેન્ટ્સ બનાવડાવવા અને કલાબેનનું દિલ જીતવા માટેનું નાટક માત્ર હતું. એને કલાબેન પાસેથી માત્ર કન્યાદાન નહોતું જોઈતું, એને તો પૂરેપૂરી પ્રોપર્ટી જોઈતી હતી. કલાબેન માનસિક દોરો પડે છે એમના જીવનમાં. આ ત્રણ ઘટનાએ એમને અંદરથી હચમચાવી મૂક્યા છે. એ ગમે ત્યારે બધી વસ્તુઓના ઘા કરે છે, જેમ મનમાં આવે એમ બૂમા બૂમ પાડે છે અને અંતમાં સૂજી ગયેલી આંખોમાંથી અશ્રુધારા વહેવા લાગે છે. વ્યક્તિ પ્રોપર્ટી માટે કેવા કેવા ઘૃણાસ્પદ કૃત્યો કરતા હોય છે એનો આ એક જીવતો જાગતો નમૂનો છે. આવી બનતી ઘટનાઓ કળયુગની હાજરી પુરાવે છે. ધનની લાલસા માણસને કેટલી નીચે કક્ષાનો બનાવી દેશે. સમયની સાથે બધું બદલાય છે. આપણા પોતાના પણ પરખાય છે. રૂપિયા માટે બની કાંચીડા રંગ ફેરવી મુખોટો નીકળતા ચહેરા હરખાય છે. અંતે કલાબેનની દીકરીએ પોલીસ ફરિયાદ કરી અને કંગના અને ઓલા યુવાનને પોલીસ પકડી ગઈ અને જેલ થઈ ગઈ. મિત્રો, આજની કહાની અહીંયા પૂર્ણ થઈ. તમને પસંદ આવી હશે એવી આશા રાખું છું. પસંદ આવી હોય તો લાઈક કરી દો અને શેર કરી દો. અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ. ફરી મળીએ એક નવી કહાની સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ, જય શ્રી રામ, જય બજરંગબલી.